દિલ્હી વિધાનસભા ચૂંટણીના પરિણામો સ્પષ્ટ થઈ ગયા છે, જેમાં ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવતી જોવા મળી રહી છે. દિલ્હીમાં ભાજપ સરકાર સત્તામાં આવશે ત્યારે લોકોને મોટા ફાયદા થશે, કારણ કે કેજરીવાલના વચનો સાથે સ્પર્ધા કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ પણ મોટા મોટા વચનો આપ્યા હતા, જે મહિલાઓથી લઈને વૃદ્ધો સુધી દરેક માટે ફાયદાકારક છે. ચાલો જાણીએ કે દિલ્હીના લોકોને હવે મફતમાં શું મળશે. જો દિલ્હીમાં ભાજપની સરકાર બની ગઈ છે તો ગરીબ મહિલાઓને દર મહિને રૂપિયા પચીસો મળશે. ગરીબ મહિલાઓને પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળશે. હોળી દિવાળી પર મફત સિલિન્ડર મળશે. સગર્ભા મહિલાઓને એકવીસ હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. દિલ્હીના લોકોને દસ લાખ રૂપિયા સુધીની મફત સારવારનો લાભ પણ મળશે. ભાજપે જાહેરાત કરી હતી કે આયુષ્માન યોજનામાં પાંચ લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવશે અને બાકીના પાંચ લાખ રૂપિયા દિલ્હીની ભાજપ સરકાર આપશે. ઓપીડી સેવાઓ અને લેબ ટેસ્ટ પણ મફત આપવાનું વચન આપવામાં આવ્યું હતું. હવે દિલ્હીના સત્તરસોથી વધુ અનધિકૃત વસાહતોમાં રહેતા લોકોને તેમના મકાનોના માલિકીનો હક મળશે. ગીગ કામદારો અને કાપડ કામદારોને રૂપિયા દસ લાખનો જીવન વીમો મળશે. દિલ્હીમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલ યુવાનોને રૂપિયા પંદર હજારની આર્થિક મદદ આપવામાં આવશે. એસસી અને એસટી વિદ્યાર્થીઓને દર મહિને હજાર રૂપિયાની સહાય મળશે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.